જય શ્રી કૃષ્ણ. આજે આપણે chakri બનાવીશું, એ બી ઘઉંના લોટમાંથી, એકદમ ઇઝી રીતે અને ફટાફટ બની જશે, એકદમ ક્રિસ્પી. તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એના પહેલાં આપણે એક કોટનનું કપડું લઈ લઈશું લોટને બાફવા માટે. તમારે જે રીતની chakri બનાવવાની છે એ રીતનો તમારે લોટ લેવાનો છે. મેં અહીંયા 2 વાટકી ઘઉંનો લોટ લીધેલો છે. લોટને તમારે ચાળીને લેવાનો છે અને આ રીતે આપણે એને પેક કરી દઈશું કોઈ બી કોટનના કપડામાં. હવે તમે આને 2થી 3 રીતે બાફી શકો છો. એક તો તમે આ રીતે એને ડબ્બામાં મૂકી અને સ્ટીમરમાં સ્ટીમ થવા માટે મૂકી શકો છો. બીજું તમે કુકરની અંદર પણ મૂકી શકો છો, વિસલ કાઢીને પણ, અને વિસલ કરવી હોય તો તમે 2 વિસલમાં પણ તમારો લોટ બફાઈ જશે, તો એ રીતે પણ તમે કરી શકો છો. મેં આ રીતે સ્ટીમર કરી અને પછી લોટને બાફ્યો છે. ખાલી એટલું ધ્યાન રાખવાનું છે કે લોટમાં પાણી ના પડે, એ રીતે તમે ગમે તે રીતે એને સ્ટીમ કરી શકો છો. હવે સ્ટીમ થઈ જશે એટલે લોટ જે આપણો છે એ કઠણ થઈ જશે, એકદમ હાર્ડ. તો તમે જોઈ શકો છો આ રીતનો હાર્ડ થઈ જવો જોઈએ, જેના કારણે આપણી chakri એકદમ ક્રિસ્પી બને. તો હવે આપણે બધા લોટને તોડી લઈશું. અદરવાઇઝ તમે આને મિક્સરમાં ક્રશ કરી શકો છો, તો એકદમ ઇઝીલી તમારું થઈ જશે. અદરવાઇઝ તમે આ રીતે ચાળણીની અંદર પણ કરી શકો છો. હાથથી તોડશો તો પણ તમારું તૂટી જશે. આ રીતે આપણે બધા જ લોટને તોડી અને એને ચાળી લઈશું. તમારી પાસે ટાઈમ ઓછો હોય તમે આને ફટાફટ મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો. એકદમ ઇઝી છે અને ફટાફટ થઈ જશે. હવે આપણો બધો જ લોટ ચડાઈ ગયો છે. એની અંદર આપણે મસાલા કરી દઈશું. અહીંયા મેં આદું અને લીલા મરચાંની પેસ્ટ લીધી છે. આદું અને લીલા મરચાંમાં મેં 2થી 3 ચમચી જ પાણી એડ કર્યું હતું, જેથી વધારે લિક્વિડ ના થઈ જાય. અને આપણે તલની ક્વોન્ટિટી થોડી વધારે રાખીશું. મેં 2-3 મોટી ચમચી તલ લીધા છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું.
હળદર, લાલ મરચું. તમારે લીલા મરચાં તીખા હોય તો તમારે લાલ મરચું થોડુંક ઓછું નાખવાનું, એ રીતે તમારે એડજસ્ટ કરી દેવાનું છે. અને તેલ મેં લીધું છે અડધી ચમચી, વધારે તેલ નથી લેવાનું મોવણ માટે. બધી જ વસ્તુને મિક્સ કરી દેવાની છે પહેલાં તમારે. અને લોટ આપણે પાણીથી નથી બાંધવાનો, આમાં તમારે લોટ છાશથી બાંધવાનો છે. તમે દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. તમારે દહીં લેવાનું છે થોડું અને પછી તમે થોડું પાણી એડ કરી અને એ રીતે પણ લોટ બાંધી શકો છો. રોટલી કરતાં સહેજ જ કઠણ લોટ બાંધવાનો છે, એકદમ હાર્ડ પણ નહીં અને રોટલી જેવો સોફ્ટ પણ નહીં, એવો લોટ બાંધી દઈશું આપણે. અને પછી આ રીતનો આપણે શેપ કરી અને આપણે સંચો લીધો છે ચકરી પાડવા માટે. હવે જે બીજો લોટ છે એને તમારે ઢાંકીને મૂકી દેવાનો છે, અદરવાઇઝ તમારો લોટ છે સુકાઈ જશે. અને સંચાની અંદર પણ મેં ઓલરેડી તેલ લગાવી દીધું છે બધી જ બાજુ. આ રીતે તમારે એને ફિલ કરી દેવાનો છે. અને સંચાની મદદથી આપણે એને બંધ કરી દઈશું. અને આ રીતે આપણે ધીમે ધીમે ચકરી બધી પાડી લઈશું. અને સાઈડમાં મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે, ત્યાં સુધી હું આ ચકરી પાડી લઈશ. તમારે નાની મોટી જે રીતની જોઈએ તે રીતે તમે કરી શકો છો. વધારે પડતી મોટી નહીં રાખવાની, માપની જ સાઇઝ રાખવાની છે. અને ચકરી પાડતી વખતે તમારે અંદરની સાઈડ અને લાસ્ટમાં જે બહારનો છેડો છે એને તમારે જોઈન્ટ કરી દેવાનો છે, જેથી તેલમાં તમારી ચકરી ખુલે નહીં. તેલને વધારે પડતું ગરમ નથી કરવાનું, નોર્મલ ગરમ કરવાનું છે. જ્યારે તમે ચકરી અંદર એડ કરો છો ત્યારે તમારે ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે.
અને chakri એની જાતે જ્યાં સુધી ઉપર ના આવે ત્યાં સુધી તમારે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે, અધરવાઇઝ chakri તમારી તૂટી જશે. અને પલટાવામાં તો હજી વાર છે, પહેલાં તમે પલટાઈ જશો તમારી chakri અંદર ને અંદર તૂટી જશે. આ તમારી chakri જાતે જ ઉપર આવી ગઈ છે, તો તમારે ગેસની જે ફ્લેમ છે એને લો કરી દેવાની છે અને ધીમે રહીને આપણે એને પલટાઈ દેવાની છે, તો બંને સાઈડથી સરસ કલર આવી જાય. હવે એને લો ફ્લેમ પર જ કરવાનું છે અને તળાતા થોડીક વાર લાગશે, જ્યાં સુધી એકદમ બધી સાઈડથી ગોલ્ડન બ્રાઉન ના થઈ જાય ત્યાં સુધી આપણે એને તળવાની છે. અને તળાય છે ત્યાં સુધી તમારે સાઈડમાં બીજી chakri પણ કરી દેવાની છે. આ રીતે આપણે બીજી chakri પણ અંદર એડ કરી દઈશું. ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે સ્ટાર્ટિંગમાં અને chakri આ રીતે ઉપર આવવા લાગે ધીમે ધીમે એટલે આપણે ગેસની ફ્લેમને લો કરી દેવાની છે અને ધીમે રહીને ચકરીને જરાક ચમચીથી આવી રીતે સાઈડમાં કરી દેવાની છે અને પછી એને પલટાવી અને એને લો ફ્લેમ પર જ થવા દેવાની છે. એટલે આપણી chakri એકદમ રેડી છે. Thank you for watching.